નમસ્કાર મિત્રો, ખેતીની માહિતી યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. મેથીના બજાર ભાવ તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસ અને શનિવાર, આ ભાવ વીસ કિલો દીઠ છે. મિત્રો, આપ ચેનલ પર નવા હો તો ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો. કાલાવડ આઠસો રૂપિયાથી નવસો રૂપિયા, જામનગર આઠસો પચાસ રૂપિયાથી નવસો રૂપિયા, વિસાવદર સાતસો બાવન રૂપિયાથી આઠસો છેતાલીસ રૂપિયા, અમરેલીમાં મેથીનો ભાવ સાતસો પચાસ રૂપિયાથી આઠસો બ્યાસી રૂપિયા રહ્યો હતો. આ ભાવ વીસ કિલો દીઠ છે. રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં મેથીનો ભાવ આઠસો એંસી રૂપિયાથી તેરસો રૂપિયા રહ્યો હતો, જ્યારે જૂનાગઢમાં મેથીનો ભાવ છસો પચાસ રૂપિયાથી સાતસો ઇઠોતેર રૂપિયા રહ્યો હતો. જસદણની વાત કરીએ તો જસદણમાં ચારસો રૂપિયાથી લઈ નવસો રૂપિયા સુધી અને સાવરકુંડલામાં આઠસો રૂપિયાથી એક હજાર રૂપિયા સુધી મેથીનો ભાવ રહ્યો હતો. વિસનગરમાં આઠસો વીસ રૂપિયાથી નવસો ત્રણ રૂપિયા, જ્યારે પાટણમાં બારસો રૂપિયાથી પંદરસો એંસી રૂપિયા ભાવ રહ્યો હતો. હારીજની વાત કરીએ તો હારીજમાં આઠસો એંસી રૂપિયાથી નવસો પંદર રૂપિયા ભાવ રહ્યો હતો, જ્યારે મહેસાણામાં આઠસો સિત્તેર રૂપિયાથી નવસો રૂપિયા ભાવ રહ્યો હતો. મિત્રો, નવા હોવ તો ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો.